ના ના, હું બાયણું ખખડાવીશ તો ઓલી બેન બહાર આવશે. શું કરું? લાગે હે આજ શેઠ ઘરે નથી, નકર તો એ બહાર આવે. હું વહી જાઉં, વળી પાછી ઓલી બોલશે કંઈક.
અરે બેટા, થોપ જરા, ક્યાં જાય છે? અરે ક્યાં જાય છે? આ તારા માટે રાખ્યું હતું, લે. હા.
તમે ઘરે હતા શેઠ?
આ ઘરે જ હતો, તો તારે દરવાજો ઠોકવો જોઈએ ને.
મને એમ થયું કે બેન બા ઘરે હશે તો વળી પાછા મને ખારા થાય.
અરે એ બેનબાનો તો સ્વભાવ એવો છે, એની વાતમાં બહુ નહીં આવવાનું. હા, એ તો બોલ્યા કરે. હવે તારે જે જોઈતું હોય ને તે આવીને માંગી લેવાનું, હે, દરવાજો ખખડાવવાનો. હા,
એવું હોય ને શેઠ, તો તમે રોજ વધે ને એ અહીં બાયણે મૂકી દેજો. હું દરવાજો બંધ હશે ને તો ત્યાંથી લઈ લઈશ.
કાંઈ વાંધો નહીં, એ કરીશ, પણ તોય છે ને તારે કંઈ ગભરાવાની જરૂર નથી. તું આવે ને તો તારે દરવાજો ઠોકવાનો.
ના ના, એ મેમ સાહેબ પછી મને ખારા થાય છે, મારી લે તો.
<laughs> એવું ખાઈ ન કરે, એ તો સ્વભાવની થોડી આવી છે, બાકી આમ કંઈ આકરી નથી. હે, તું તારે જ્યાં હજુ કંઈ જોઈતું હોય ને તો મને કહેજે. હે,
ના ના, અટાણે તો એટલું થઈ જાય. હું જાઉં હો સાહેબ.
હા હા છે. દાન પુણ્ય કરતા રહેવું જોઈએ જીવનમાં. શું થયું ગોપી, શું જોઈશ?
આ શું છે? મારા ચપ્પલ આટલા ગંદી જગ્યાએ પડ્યા છે. શું કરતા હતા પપ્પા તમે બહાર?
અરે કંઈ નહીં, આ માંગવાવાળી આવી હતી, જરા એની હાલત ખરાબ હતી એટલે એને થોડુંક દાન પુણ્ય કરતા રહેવું જોઈએ ને, એને આપ્યું થોડુંક.
અને આ બધું ગંદુ પણ એણે જ કર્યું હશે કેમ?
અરે પણ હવે એ બિચારીની હાલત જ એવી હતી, શું કરવાના? ને અમે ધોવાઈ જશે ને, એમાં ક્યાં કોઈ મોટી વાત છે.
ચંપા જતી રહી છે, કોણ ધોશે હવે?
તો આપણે ધોઈ લઈશું ક્યારેક.
આપણે કરશું સફાઈ?
અરે તો
પપ્પા, એ ભિખારણ માટે થઈને આપણે આ સફાઈ કરવી પડે, એના ગંદા પગ અહીંયા પડવા જ કેમ દ્યો છો?
અરે એમાં શું થઈ ગયું પણ? હા, અરે ભિખારી પણ એ તો માણસ તો છે જ ને.
શિટ, માણસ હશે તમારા માટે, મને તો એ બધાના મોઢામાં જાનવર જ દેખાય છે. અને આ ચુડેલને તમે વારંવાર શું કામ એને આપો છો?
અરે પણ એને જરૂર છે, ભગવાને આપણે આપ્યું છે તો આપણે થોડુંક કોઈને આપતા રહીએ તો વધશે, આમાં આપણને ઘટશે નહીં.
પ્લીઝ પપ્પા, મારે બહાર જવું હતું અને મારા ચપ્પલ ગંદા થઈ ગયા છે. જાઓ હવે તમે મને ધોઈને આપો.
અરે બેટા, હું તારા પપ્પા છું, હું તને ધોઈને આપું?
કેમ? મારા પપ્પા છો પણ મારું તો નથી માનતા ને?
લે,
મેં તમને 500 વાર ના પાડી છે કે તમે આવા ભિખારી લોકોને આપણા ઘર સુધી ન લાવો, તેમ છતાંય તમે જ્યારે હોય ત્યારે રોટલી શાક જે વધ્યું હોય આપી જ દો છો.
અરે ભાઈ, હું કોઈને બોલાવતો નથી, એ લોકો આવી જાય છે. હવે જેને જરૂર હોય એ માટે આવે લોકો. હવે એમાં આપ્યું થોડું ઘણું, આપણે ક્યાં ઘટવાનું છે? ભગવાનનું આપેલું ઘણું બધું છે આપણી પાસે.
એક કામ કરો ને પપ્પા, આપણે ધર્મશાળા ખોલી દઈએ.
લે,
આમ પણ તમે હવે રિટાયર્ડ થઈ ગયા છો એટલે મારો મગજ ફેરવ્યા કરો છો. એના કરતાં તો વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, ધર્માદો ખોલી જ દો ને.
હા, એ વિચાર સારો છે. હા તારો, એ વિશે વિચારવું તો પડશે મારે. આ ધર્માદા કરવા માટેનો આ સારો રસ્તો છે. શું છે કે આજકાલ વડીલોને બહુ તકલીફ થઈ ગઈ છે. આજકાલના છોકરાઓ માવતરને બરાબર રાખતા નથી ને મેં ઘણા બધા કિસ્સા જોયા છે આવા. કરશું એમાં બી થોડું ઘણું ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે સોરી ડોનેશન, ડોનેશન કહેવાય ને ભાઈ, ઇન્વેસ્ટમેન્ટ થોડી કહેવાય.
ધર્મવીર પ્લીઝ, હું કંટાળું છું, ઇરિટેટ થાય છે મને તમારી આ બધી હરકતોથી.
અરે પણ તને શું કમી છે? તને તો બધું મળે છે ને.
અરે મને મળે છે તો મારા ભાગનું બીજાને કેમ આપવું છે તમને?
તારા ભાગનું નહીં, ભગવાન પણ કહે છે કે તમે જે કમાવો ને એમાંથી એક ભાગ આવા લોકો માટે રાખવાનો હોય, એનાથી વધશે બેટા.
હમ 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 મારા ચપ્પલ ઉઠાવો, ઉઠાવો મારા ચપ્પલ,
હા તો ઠીક છે ભાઈ, તું મારી લાડકી દીકરી છે, હવે તારા ચપ્પલ ઉઠાવીને.
અને આ ચપ્પલ ધોવો, પછી હું પહેરીશ અને બહાર જઈશ. ઓકે?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ધોઈ આપું છું, બસ આટલી ગુસ્સો ના થા. શું દીકરી છે મારી, ગુસ્સો નાક પર હોય છે આના. કાંઈ વાંધો નહીં, આમ તો સારી છે, મારી દીકરી છે ને, સાફ કરી દઈશ, એમાં શું છે, લાડકી દીકરી છે.
સાહેબ, મને 10 રૂપિયા દ્યો ને, ઓલો ગોલાવાળો છે ને ત્યાં ગોલો ખાવો છે.
આ 5 દી મેં ગોલો ખાધો નહીં, તને હું 10 રૂપિયા આપું?
ખાલી 10 જ રૂપિયા છે, દ્યો ને જલ્દી, ઓલો વયો જાહે ને તો પાછો આવશે નહીં.
અરે એ માઈ ગયો, અમારે ધંધામાં ખોટ ચાલે છે, જો પેન્ટમાં છડ્ડા ઉપર આવી ગયો છું.
સાહેબ દઈ દ્યો ને.
નીકળો ને બાંયથી જાઓ, કામ કરો તમારું. આવા નવા આમાં આગળ જાઓ, આગળ જાઓ, હાલો.
એ
હા બડે.
હમણાંથી આપણા એરિયામાં કોઈ સારી છોકરી નથી આવી યાર. આ કમસે કમ અહીંયા છોકરીઓ આવતી જતી હોય તો પણ આંખોને ટાઢક વળે.
લાગે છે આપણે એરિયો જ બદલવો પડે.
હા, એરિયો પણ, અને મને લાગે છે તારી જેવા માણસો પણ.
એ ભાઈ, એ બધું છોડો ને બડે.
શું?
હું શું કહું છું, આ તારા વાળું પાર્સલ હમણાં ઘણા સમયથી દેખાણું નથી, કે બહાર જતું રહ્યું?
ના ના ભાઈ, અહીંયા જ છે, પણ સમજાતું નથી કે હમણાંથી શું કામ ઓછી બહાર નીકળે છે. નીકળે તો કંઈક થાય ને.
નીકળી.
અરે સિગરેટ છે.
નોનસેન્સ.
નોનસેન્સ.
એ હાથ કોનો પકડે છે?
તમારું.
તમારા વાળી એક પડશે ને હમણાં, જેટલો છો બાર એટલો અંદર ઘૂસી જઈશ.
તમારાથી જ બીવ છું હો ખાલી. લાગણી લાગણી રહીને એટલે તમારાથી બીવ છું. બાકી આમ જો એક મિનિટ.
કેમ રોકે છે મારો રસ્તો?
અમારા અહીંયા ઉભા રહ્યા પછી અમે જ્યાં સુધી કહીએ નહીં ને ત્યાં સુધી અહીંયાથી કોઈ જઈ નથી શકતું.
કોની દીકરી છું ને એ ખબર નથી એટલે હવા કરે છે. જ્યારે ખબર પડશે ને તો બધી હવા પાછળથી નીકળી જશે.
તો કહી દે ને પણ કોની દીકરી છે તું?
અરે જેની હોય તેની દીકરી, આપણને શું ફરક પડે છે? હા, વહુરાણી તો મારી જ બનવાની છે ને. હા,
મોઢું જોયું છે અરીસામાં?
એટલે કેમ, શું વાંધો છે છોટે?
ના શકલ ના અકલ, અને બનવું છે મારો હસબન્ડ.
લાઈન લગાવે છે છોકરી.
એક મિનિટ,
હવે મારો રસ્તો રોક્યો છે ને તો એક લાફો પડી જશે.
તો શું કરીશ?
જોવું છે શું કરીશ?
એ છોકરી,
કોને સમજે છે સામાન્ય છોકરી? એક પડશે ને તો બત્રીસી તારા હાથમાં આવી જશે.
એ ધમકી કોને આપે છે? હે,
આજ પછી મારો રસ્તો રોકવાની કોશિશ પણ ના કરતા.
રસ્તો બાપુજીનો છે. હે,
હું તો મારા બાપની છું ને, રસ્તો ભલે તારા બાપનો હોય.
ઓય, કોની સામું બોલે છે તું? હું અહીંયા ઊભો છું, દેખાતું નથી?
ગુંડો છો મોટો.
હા, ગુંડો છું ને.
ગુંડો હોઈશ તારા ઘરનો અને તારા મા બાપનો. મારી સામે વધારે હોશિયારી નહીં મારવાની.
બડે બંનેને લાફા પડ્યા છે. આજે તો એમનેમ જાય એમાં મજા નહીં આવે. હે,
બરાબર છે. હા, લે ને, બહુ હાથ હું છે ને, જા.
બોલાવી લે બાપાને તારા.
હાલી 2 ટકાની છોકરી.
સાઈટીની
ઇન્સલ્ટ કર્યું નહીં? કાંઈ નથી, કાંઈ નથી. ઓલી બાજુ વયો જા, તું આ બાજુ આવશું.
જોઈ લઈશું અને.
ખબર નહીં આ ગાંડા લોકો સાથે. બીજી ગાંડી આવી.
બેન, ઈ ઓલા છોકરા તમને શું કરતા હતા? કઈ કરતા હતા? કઈ કહેતા હતા તમને?
તારે કાંઈ તારા બાપુજીનું કઈ જાય છે?
મારા બાપુજીનું કાંઈ નથી જાતું. કાંઈ કહેતા હોય તો કયો તમે, હું હમણાં જઈને એને મારું.
જા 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 જા, માર.
હા છે, કઈ કહેતા હોય તો કયો, હું મારીશ એને.
તારી પાસે ખાવા રોટલો નથી પણ હોશિયારી હું મારીશ એમની. તારે રોટલાનો વાત કર લે ને, મારવાની કર્યા વિના.
એ તો બેન, તમારા રોટલાની વેચ તો છે ને રોજ તમારા બાપુજી કરી જ દે.
ખબર છે મને કે મારા બાપુજી તને રોજ રોટલાનો વેત કરી દે છે, એટલે દોડી દોડીને મારા ઘરે આવી જાય છે. આજ પછી મારા ઘરની આસપાસ પણ ડોકાણીને તારું મોઢું છે ને આમ ઊંધું કરી દઈશ, એટલી મારીશ તને હું.
એ તો શેઠ મને રાજી થતા થતા દે એટલે હું લેવા આવું.
આ અમારા બાપુએ દીધેલું જ છે ને, બતાય,
બેન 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 બેન, મારી પાસે એક જ રોટલો છે બેન.
મારા જ ઘરનો રોટલો છે ને. હલકી જ્યારે હોય ત્યારે દોડીને દોડીને આવી જ જાય છે, બેશરમ તેમાં. અને છી, નાવું પડશે મારે. કેટલા ગંદા કપડાના ચપલા હોય છે તારા, તને ભાન છે? મારા ઘરનું આખું ફળિયું ગંદુ કરી નાખ્યું હતું આજે, અને હજુ બાકી રહી જાય છે તો રસ્તામાં ભેગી થાય છે. પેલા છોકરાઓ તેમની હિરંગે જતા મારીને આવી છું એક થપ્પડ એને. અને તું વધારે બક બક કરીશ ને તને પણ એક પડી જશે હમણાં.
બેન, હું તો ખાલી ખાવાનું લેવા આવી હતી. જો મારા પગ મૂકવાથી તમારું ઘર ગંદુ થઈ ગયું હોય ને તો હું સાફ કરી જઈશ બસ.
તું સાફ કરી જઈશ? તું સાફ કરવા આવીશ ને તો પાછું મારું ઘર ગંદુ થઈ જશે. અત્યારે તો ફળિયું ગંદુ થયું છે, આખું ઘર સાફ કરીશ તો આખું ઘર જ ગંદુ થઈ જશે. એટલે આવવાની કોઈ જરૂર નથી. હા મેડમ, પધારતા નહીં. આબરૂ જેવું હોય તો કહેવાય નહીં, કેમ કે આબરૂ જેવું તો કાંઈ હોય નહીં તમને. અમને આપો નહીં, અમને આપો નહીં, ભૂખ લાગી છે શેઠ, કે ખાવાનું આપો નહીં. આવા જ પેતરા કરે છે ને મારા પપ્પા પાસે. નીકળ અહીંયાથી. ત્યાં રોટલો લેવા નથી જવાનું. હા,
બેન, મને શેરીમાં કોઈ નથી દેતું, એક તમારા બાપુજી દે.
એ મૂર્ખ છે એટલે આપે છે, બીજા બધા મૂર્ખ નથી ને, સમજુ છે.
પણ એ રોટલો અમે તમે નાખી દીધો, મને લઈ લેવા દ્યો ને.
એ ગાય ખાશે ચાલશે, કૂતરા ખાશે તો ચાલશે, પણ તારા જેવા ભિખારી ખાશે ને એ મને નહીં ચાલે. નીકળ નીકળ, આ બાજુ. હું ચાલ ચાલ ચાલ.
ડોબા જેવી રોજ દોડી દોડીને આવી જાય છે. મારા બાપને પણ શું શોખ થતો હશે? આવા લોકોને જોવા કેમ ગમતા હશે એમને? છી, કેટલી ગંધાતી હતી. નાહવું પડશે મારે. અને પેલા બે મૂર્ખને તો હું બરાબરનો પાઠ ભણવીશ.
ગૌરી, શું થયું આમાં? આવ આમ આયા. શું થયું? કેમ આજે માંગ્યા વગર જતી રહી?
ના ના સાહેબ, મારે ઘરમાં નથી આવવું. વળી
અરે એમાં શું થયું? હું તો બોલાવું જ છું ને તને.
બેનબા,
પાછી પાછી આવી તું?
હું જાતી જ તી, આ તો સાહેબે કીધું ને એટલે પાછી વળી. હું નહોતી આવી સાહેબ, હું આવી હતી લેવા.
અરે ના, એ તો જતી હતી, મેં એને બોલાવી અહીંયા.
પપ્પા, મેં એને ના પાડી છે આપણા ઘરે આવવાની. શું કામ એને બોલાવો છો?
અરે પણ એને જરૂર છે, એ માંગવા આવે છે, એમાં વાંધો શું છે તને?
મને જરૂર છે, મને આપો જે આપવું હોય તે.
આ બધું તારું જ તો છે.
અરે તો પછી એને કેમ બોલાવ્યા કરો છો જ્યારે હોય ત્યારે? અને તું નાકકાન વગરની નકટી ઊભી જ રહી જાય છો આવીને.
અરે શું બોલે છે શું તું?
તો શું કરવાનું? એને ઘરમાં બેસાડો. એક કામ કરો, એને ઘરમાં રાખો, મને બહાર કાઢી મૂકો.
અરે કઈ સમજાય છે તને શું બોલે તે?
એનો વેશ તો જુઓ તમે, એનું સ્કર્ટ જુઓ, આખું માટી માટી વાળું છે, આપણા આંગણાને ખરાબ કરે છે આ.
બિચારી ગરીબડી છોકરી છે, હવે એની પાસે ક્યાં એવા પૈસા હોય કે તારી જેવા કપડાં પહેરી શકે?
તારા લીધે છે ને મારે મારા પપ્પા સાથે હંમેશા ઝઘડો થાય છે. આજ પછી આ શેરીમાં પણ ના ડોકાતી. હા,
નહીં આવું,
તો શું કામ ને આવી? નહીં આવું તો?
હું જાતી જ તી, પણ સાહેબે રોકી એટલે.
આ
પણ આ શેરીમાં આવી તો રોકીને.
બસ બહુ થઈ ગયું, તને મેં રોકી છે ને, તું ઊભી રહે. થો ભાઈ, હું લઈને આવું છું કંઈ તારા માટે.
સાહેબ, સાહેબ
શું સાહેબ, આનાથી ગભરાવાની કંઈ જરૂર નથી, દીકરી છે મારી. ખમતું આવ્યો હું અત્યારે.
આના માટે થઈને મારા પપ્પા મારી ઉપર વટ જાય છે. અલી, તને કોઈ નહીં મળતું મારા બાપ સિવાય? આ આખા ગામમાં મારા પપ્પા એક જ છે.
બેન, એ તો સાહેબ દે છે ને એટલે આવું છું, બાકી જે નથી દેતા ને હું જાતી નથી.
કાંઈ ગભરાવાની જરૂર નથી. લે લે, તું તારે જા અને રોજ આવતી જા, કાંઈ વાંધો નહીં. તારે જરૂર છે ને અમારી પાસે છે, લેતી જા તું. અને તું ચાલ ઘરમાં ચાલ, ચાલ જા દીકરા, તું જા તાર, ચાલ તું ઘરમાં ચાલ.
મારી નાખીશ તને એક દિવસ.
બેનબા હાસુ કહે, જો મારા જેવીના લીધે એને એના બાપ હારે વાંધો પડતો હોય ને તો મારે અહીંયા રોટલો માગવા જ ન હોય. હું બીજા ઘરે જઈને લઈ આવીશ, હવે નહીં આવું.
સમજાતું નથી કે આ ક્યાં રહી ગયો છે. હમણાં આવું છું, હમણાં આવું છું કરતો હતો. આવી ગયો?
હા, એ સિગરેટમાં થોડુંક મોડું થઈ ગયું.
સિગરેટમાં મોડું થઈ ગયું. ક્યારનું તારી રાહ જોઈને બેઠો છું.
હા સમોટભાઈ,
શું હશે? મને તો છે ને 2 દિવસ આ કંઈ સમજાતું જ નથી. મગજ ઘુમરીએ ચડી ગયું છે.
શું નથી સમજાતું? કેમ ગોટાળે ચડી ગયો મગજ?
ભૂલી ગયો તું? ભૂલી ગયો ને? 2 દિવસ પહેલા પેલી છોકરી જેણે સોસાયટીના ગાર્ડનની વચ્ચે લોકોની સામે તને અને લાફા મારીને શું કર્યું હતું બધા લોકોની વચ્ચે?
<laughs> બડે બડે બડે.
છે તું હસવા જેવી વાત છે? આ લોહી નથી ઉકળતું તારું?
હા, ઉકાળશું ને, લોહી પણ ઉકાળશું અને ગુસ્સો પણ કાઢશું ને આ લાફાનો જવાબ પણ આપીશું. પણ અહીંયા શું કામ? એના ઘરે જઈને જ આપીશું ને.
ઘરે જઈને?
હા, બધું જ સર્ચ કરી લીધું છે. એ રાડું નાખી નાખીને નહોતી કહેતી કે હું કોની દીકરી છું, કોની દીકરી છું, ખબર છે?
હા.
એના બાપનું નામ, એની બાપની કુંડળી, એનું ઘર ક્યાં રહે છે, શું છે, એના બાપા કેટલો સમય ઘરની બહાર રહે છે, કેટલો સમય ખાલી મળે છે અને કેટલો સમય આપણને મોકો મળે છે ને, આ બધું જ ચેક કરી લીધું છે.
વાહ નાનકા વાહ, ખરેખર જોરદાર આઈડિયા લગાવ્યો છે તે. શું મગજ વાપર્યો છે.
એમ છે તો એમ.
આમ પણ હા ભાઈ, ગાના અસલી મજા.
મજા નહીં, આપણી મજા અને એની સજા. હવે બસ એન્ટ્રી થશે તો સીધી ઘરે.
ઘરમાં જઈને કુકડે કુક. ચાલ ચાલ, તો હવે આ શું જ હોય.
રાહ એના બપ્પાના ઘરની બહાર નીકળવાની.
હા,
ચાલ તને એના લોકેશનની નજીક તો લઈ જાઓ. ચાલ
સર્ચ ઓપરેશન કરવાની વાત કરે છે. ચાલ ચાલ,
ભાઈ.
ક્યાં છે હવે? આ કર, કોણ છે? જવું પડશે. ગયો.
જો જો.
બારી ખુલી છે, બાવણું ખુશીજી.
હા, શું કામ નહીં? બાપ પણ બહાર જ છે ને. ચાલ.
દિલ મેરા પકડને લગા.
હાય.
તમે બંને અહીંયા મારા ઘરમાં શું કરો છો?
શોખ લાગ્યો, શોખ લાગ્યો ને?
અરે, તમે શું કરો છો અહીંયા?
તમારા જ ઘરમાં જ
અરે દૂર ક્યાંથી?
દૂર જાઓ બંને.
દૂર જવા માટે, દૂર જવા માટે, દૂર જવા માટે આટલી મહેનત કરી છે.
છોડો, છોડો મને.
માંડ માંડ હાથમાં આવી છે ને, છોડીએ કેવી રીતે? હા, પકડ, છોડે, છોડે, પકડ, પકડ સાલીને, અરે પકડ, છોડે, જવાને દે, પકડ સાલીને, પકડ. એ ભાગીને જતી ક્યાં? હા હા, ભાગવું છે તારે?
પકડ.
ભાગવું છે?
બેયને મારીશ, હા? મારી સામે પણ આવ્યા છો. જા અહીંયાથી. છોડ.
છોડ તું. હા, પકડ.
શું કરું, જાવ કે ન જાવ? બેનબા તો મને રોટલો દેવાય નથી દેતા. અટાણે હું સાહેબ પાસે જઈને કહીશ કે મને પૈસા દ્યો, મારે દવાખાને જાવું, તો એ કેમ દેવા દે? બેનબાના સપલ તો ઘરમાં નથી.
હવા કરતી હતી ને એ દિવસે.
છોડ.
છોડી દઈશું ને,
છોડવા માટે આવ્યા છીએ અહીંયા, હે? છોડવા માટે આવ્યા છીએ.
છોડી દઈશું જાને મન. હવા હતી ને એ દિવસે, બહુ પાવર કરતી હતી ને અમારા લોકોની સામે. હવે તારી એકડી ઉતરશે. એ છોટે, પકડ બને હાથને, આને પકડ. હા, આની શું જરૂર છે હવે?
ઓલા બે અંદર છે, બેનબા એકલા છે.
હા હા, છોડી દઈશ. હે હે એ છોકરી.
બેનબા, આ હરામખોરો અહીંયા સુધી પહોંચી ગયા. શેઠ ક્યાં હે?
બહાર ગયા. તું ન આવ્યો હોત તો ખબર નહીં મારી આબરૂનું આજે શું થાત.
એવું
સારું થયું કે તું આવી ગઈ. Thank you so much.
બેનબા, એમ હાથ નો જોડો. મેં કાયમ તમારો રોટલો ખાધો છે. જો આવા ટાણે હું જોઈને ભાગી જાઉં ને તો મારા જેવી નમાલી કોઈ ન કહેવાય. તમારા બાપુએ રોજ મને રોટલો ખવડાવ્યો છે, કોઈ દી મને ખાલી હાથે નથી કાઢી.
તે આજે એ રોટલાનું ઋણ બરાબર રીતે ચૂકવ્યું. તારી જગ્યાએ જો કોઈ બીજું હોત ને તો આ મુસીબતથી ડરીને ભાગી ગયું હોત. હું પોતે પણ ડરી ગઈ હતી. એના બદલે તે આટલી મોટી હિંમત દેખાડી. Thank you. આજ પછી હું ક્યારેય તને રોટલો આપવાની ના નહીં પાડું.
બેનબા, તમે મારો હાથ પકડો છો? ના, એ તો તમે કહેતા હતા ને કે મારા લુગડા નથી હારા, હું ગંધારી ભરી છું. આજ તમે મારો હાથ પકડ્યો ને તો મને સારું લાગ્યું.
હાથ મેલા હોઈ શકે, તારા કપડાં મેલા હોઈ શકે, પણ તારું મન તો ગંગા જેટલું પવિત્ર છે. કેવી રીતે તું આટલી હિંમત કરી શકે? મને માનવામાં નથી આવતું કે આજે એક ભિખારીએ, સોરી પણ.
ના ના બેનભાઈ, એ તો જે છે એ છે.
ના, જે હતું એ હતું, પણ હવે નહીં. હવે તારે ભીખ નથી માંગવાની. તું મારી સાથે ફ્રેન્ડશિપ કરીશ?
એટલે શું હોય?
દોસ્તી? મને તારી બહેનપણી બનાવીશ?
તમે બનશો?
તો પછી આજથી તું મારા ઘરમાં રહીશ. હું તને અહીંયા જ રાખીશ.
ના ના બેનબા, એટલું બધું તો મેં કોઈ દી વિચાર્યું નથી. આવડા મોટા ઘરમાં હું રહીને શું કરું? મને ખાલી ખાવાનું દઈ દેજો તેની ટાઈમ.
હું તને સારો એવો રૂમ આપીશ. અને રૂમ કેમ આપવાનો? તું આજથી મારી બેન જેવી છે. બેનપણી એટલે બેન જેવી ને. તો તું મારી સાથે મારા જ રૂમમાં રહે છે. તારા જેવા વ્યક્તિની તો સાચે જ મને બહુ જરૂર છે. તને ખબર છે, હું નાની હતી ને તો મારા મમ્મી મરી ગયા. એના પછી હું પપ્પા સાથે જ મોટી થઈ છું. મારામાં એટલા બધા સારા સંસ્કાર નથી. મારે તારી સાથે આવું નહોતું કરવું જોઈતું.
કાંઈ વાંધો નહીં.
આઈ એમ સોરી.
ના ના, એવું તો હેલા રાખે. હવે છે ને આ બેયને ઘરમાંથી કાઢવાનું વિચારો. પોલીસને ફોન કરો ને કા સાહેબને ફોન કરો.
ના ના ના, હું મારા પપ્પાની આબરૂ ના કાઢી શકું. આ બંનેને આપણે જ ધક્કા મારીને બહાર કાઢી દઈએ ને.
હાસી વાત છે. હાલો એ.
તારામાં આટલી બધી હિંમત કેમ છે?
લ્યો, એ કાંઈ થોડી નવી વાત છે. રોજ ઘર ઘર ભટકવાનું હોય. જો આવાવથી બીને રહીને તો અમને હાઈજે ન પડવા દે, ત્યાં સુધીમાં તો અમારી આબરૂ લઈ લે. આવાવને તો છે ને હું રોડે રખડતા કર દઉં. હાલો એ, નીકળો અહીંથી.
આપણે બે મળીને એમને બહાર કાઢીએ.